નમસ્કાર. આજે એક એવા પશુ વિશે વાત કરવી છે. હું તો બહુ ટાઈમ પછી આ ફરીવાર પાછું આજે મળવાનું થયું છે આપની સાથે, પણ આજે કંઈક એવા પશુ વિશે વાત કરવી છે. એ પશુ આજે પૂરા દેશની અંદર પ્રખ્યાત છે. આમ તો સામાન્ય રીતે આપણે ગુજરાતની અંદર જોઈએ તો ગાયો, ભેંસ છે, જાફરાબાદી ભેંસો છે, પછી મહેસાણી છે. એની સામે વાત કરીએ આપણે ગાયમાં તો ગીર ગાય છે, એ સિવાય કાંકરેજ ગાય છે. અનેક ગાયો, અનેક ભેંસો છે એ આપણા દેશની અંદર ખૂબ જ પ્રખ્યાત છે. હાલ બ્રીડ લાઈન ચાલી રહી છે, આઈવીએફ દ્વારા પણ સારી નસલની ગાયો ભેંસો આપણી પેદા કરતા હોય છે. પણ આજે એ પશુ વિશે વાત કરવી છે કે પશુ આજે દેશ દુનિયાની અંદર ખૂબ જ પ્રખ્યાત છે. આમ તો એ વ્યક્તિને એ શબ્દથી દરેક લોકો આજે ગુજરાતની અંદર ઓળખે છે અને આજે મારે વધુ એક વખત એ ભેંસનું, એ વ્યક્તિનું પુનરાવર્તન કરાવવું છે, કારણ કે આ બહુ ટાઈમ પછી આ ખૂબ જ પ્રખ્યાત થયા છે. એ વ્યક્તિ કઈ રીતે પ્રખ્યાત થયા છે, એ ભેંસ શું છે, એનું સ્ટ્રક્ચર શું છે, કઈ રીતે આ બ્રીડને બચાવવાનું કામ કરે છે એ વ્યક્તિ, એની વિશે વાત કરવી છે, એ વ્યક્તિ સાથે મુલાકાત કરવી છે. પરંતુ એ પહેલા હું આપને જણાવું કે આજે હું તમને બતાવવાનો છું એ દેશ અને દુનિયામાં કંઈક અનોખું નામ ધરાવતી ઓથલ વિશે. ગુજરાતની અંદર ઓથલનું નામ દરેકના હૈયાને હોઠે હોય છે. પશુપાલકો આ ઓથલ શું છે, કઈ રીતે ઓથલનું નામ છે એ દરેક વ્યક્તિ જાણે છે, પણ આજે કંઈક ઓથલ વિશે નવા ખુલાસા કરવા છે. અત્યાર સુધીમાં એ ઓથલ, એ ઓથલના માલિક કયો, એના મિત્ર કયો કે એને લાલન પાલન કરનાર વ્યક્તિ કયો, એ પ્રવીણભાઈ સાથે આજે મુલાકાત કરવી છે. પ્રવીણભાઈનું નામ ઓથલ થકી છે અને ઓથલ પ્રવીણભાઈ થકી છે. આજે પ્રવીણભાઈની મુલાકાત કરવી છે, એની સાથે જાણવું છે ને આજે ઓથલ વિશે મારે દેશ અને દુનિયાની અંદર કંઈક અલગ ખુલાસો કરવો છે. દરેક ભેંસ તો જોઈએ છે, દરેક ભેંસનું બોડી સ્ટ્રક્ચર જોયું છે, દૂધ જોયું છે, જાફરાબાદી નસલ પણ જોઈએ છે આપણે સારી, પણ આ ઓથલ દેશ દુનિયામાં ખૂબ જ પ્રખ્યાત છે. પણ અત્યાર સુધી લગભગ ક્યાંય હું જે ખુલાસા કરવા જાઉં છું એ ખુલાસા નહીં થયા હોય. મારી સાથે છે એ ઓથલ અને ઓથલના માલિક, મિત્ર અને લાલન પાલન કરનાર પ્રવીણભાઈ. પ્રવીણભાઈ, આજે તમારી સાથે મુલાકાત કરીને કંઈક અનોખો આનંદ આવે છે. મેં ગુજરાતની અંદર ખૂબ જ પશુઓ અને બચાવવા, પશુઓનો સારી નસલની બ્રીડ તૈયાર કરવાના ખૂબ જ અભિયાન, ખૂબ જ લોકોને માહિતગાર કરું છું સોશિયલ મીડિયા મારફતે, અલગ અલગ પ્લેટફોર્મ ઉપરથી. મેં ઓથલને જોઈ, મેં અત્યાર સુધીમાં બત્રીસો થી વધુ પશુપાલકોના ઇન્ટરવ્યુ કર્યા છે. મારા ખુદના ઇન્ટરવ્યુ ઓછા છે, પણ હું જે કાંઈ કામ કરી રહ્યો છું એની અંદર બત્રીસો થી વધુ પશુપાલકોના મેં ઇન્ટરવ્યુ કર્યા છે અને ચાર હજારથી વધુ પશુઓ મેં જોયા છે. પણ આજે તમારી ઓથલ કંઈક અલગ છે. શું કહેશો મને?
નમસ્કાર પશુપાલક મિત્રો અને દર્શક મિત્રો. તો અભિષેકભાઈ, જો સ્ટાર્ટિંગ કરું ને તો હોથલ ખરેખર હોથલ છે અને મારા ઘરે છે એટલે હું એના વખાણ કરું એ યોગ્ય વસ્તુ નથી. તેમ છતાં એક વાત તો કહેવી પડે કે મારા જે મિત્રો છે એ એને જ્યારે હું ઘણી વખત પૂછતો હોઉં છું અને આવનારા જે હોથલની જે મુલાકાતે આવે છે એ લોકોનું કહેવું એવું છે કે અત્યાર સુધીની અંદર હોથલ જેવું જનાવર અમે ક્યાંય જોયું નથી.
હમ
ઠીક છે, સોશિયલ મીડિયાની અંદર તર્ક વિતર્ક, કોમેન્ટો, આ તે ઘણું બધું આવતું હોય છે. એમાં ઘણી વખત નેગેટિવ વિચારોવાળા પણ લોકો ઓફરો કરતા હોય છે, બધું વાતો કરતા હોય છે, કોમેન્ટ મારતા.
બિલકુલ હોય છે,
પણ હું નથી માનતો કે આજે હોથલની કમ્પેરિઝન અભિષેકભાઈ કોઈ કરી શકે.
સો ટકા. મારે તમને એ પૂછવું છે પહેલી વસ્તુ કે તમને આ ઓથલનો વિચાર ક્યાંથી આવ્યો? તમે પહેલા શું કરતા? ઓથલ તો તમારી પાસે ટૂંક સમય થાય છે, બે પાંચ દસ વર્ષ થાય છે, પણ ઓથલ નહોતી એ પહેલા શું કરતા? ઓથલ કઈ રીતે તમારી પાસે આવી? ઓથલનું લાલન પાલન કઈ રીતે કર્યું? ઓથલની ઓફરો કઈ રીતની આવી? મને એ વાત કરો.
આમ તો વારસાગત વ્યવસાય છે પશુપાલન અમારો, પણ જ્યારે હું ભણતો ત્યારે પશુપાલનનો એક વિષય આવતો અને લોકશાળા ખડસલીની અંદર અભ્યાસ કરેલો છે એટલે એટલું તો સામાન્ય જ્ઞાન હતું અને જાફરાબાદી વિશે થોડુંક જાણેલું.
બિલકુલ
અને ઘરે પશુઓ હતા પણ પ્રાદેશિક ઓલાદો હતી આપણે ત્યાં, અને મગજમાં બસ એક આઈડિયા હતો કે જાફરી એક વખત ઉછેર કરવો અને મન હોય તો માળવે જવાય, એમાં શંકાના સ્થાન જ નથી.
બિલકુલ સો ટકા
તો એ સંજોગો વસાત હોથલ મને મળી, પાડી જ હતી. અને આપણે પાડી ઘરે લાવ્યા, ત્રેવીસ મહિનાની બચ્ચું હતું ત્યારે. ઘરે લાવ્યા પછી આપણને ઘણા બધા અનુભવો થયા, એમાંથી ઘણું બધું જાણવા મળ્યું અને લોકોએ મને જાણ કરી કે હોથલ શું છે. બીજી વસ્તુ, હોથલ નામ ક્યાંથી આવ્યું? તો ઘણી વખત આપણે ઘણા પશુપાલકો નામ રાખતા દેશી નામ, માણકી ને સાંદરી ભગરી ને, પણ મને એવું થયું કે કંઈક અલગ નામ રાખો એમ.
બરોબર.
અને એમાંથી મને આઈડિયા આવ્યો હોથલ. સોશિયલ મીડિયાની અંદર અત્યારે હોથલ એટલે બસ હોથલ, જાફરાબાદીને સાઈડ નામ હોથલ તરીકે થઈ ગયું છે.
બિલકુલ
બીજું એક મેં સોશિયલ મીડિયાની અંદર બીજું એક નામ આવ્યું બ્લેક ગોલ્ડ. એ પણ પ્રવીણ મકવાણાના એક વિચાર જ છે. આજ દિવસ સુધી કોઈ બ્લેક ગોલ્ડ પશુમાં ક્યારે કોઈ ઉપયોગ કર્યો એવો કોઈ દાખલો હતો નહીં.
નથી.
આપણા થકી બ્લેક ગોલ્ડનો ઉપયોગ પશુપાલકો પોતાને સોશિયલ મીડિયાની લિંક ઉપર નાખતા થઈ ગયા છે પોતાની પોસ્ટ ઉપર. એ પણ એક ખૂબ સારી વસ્તુ છે. બીજી વસ્તુની જો વાત કરું તો હોથલની અંદર જો ખાસિયત હોય ને તો એની ઉંમર.
છવ્વીસ મહિનાની ઉંમરે પ્રથમ વગર વખત બીજી ટ્રાયમાં પ્રેગ્નન્ટ થયેલી બીજદાનથી,
બરોબર.
બરોબર. અને બીજી ટ્રાયમાં એને એક્સેપ્ટ પણ કરી લીધું અને ત્રણ મહિને ખ્યાલ આવ્યો ગાભણ છે એમ.
બરોબર.
અને બીજદાન પણ ખૂબ જ સારી રીતે આપણે કરેલું અને એનું બચ્ચું આપણે ભગરી આવેલી, એનું નામ પણ માનિતી હતું, માનિતી પણ ખૂબ પ્રચલિત હતી, આપણે સેલ કરી દીધી છે મિત્રને. પણ અભિષેકભાઈ જો વાત કરું ને તો હોથલ ખરેખર હોથલ છે અને કુદરતનો મારી ઉપર એક બહુ મોટો ઉપકાર છે. હોથલ આવ્યા પછી મારા ઘરનું આખું જે વાતાવરણ છે ખૂબ જ આનંદદાયક અને હોથલ ખુદ નસીબદાર છે કે હોથલ આવ્યા પછી પણ મારા ઘરે ટ્વિન્સ બાળકો લગ્ન જીવનના બાવીસ વર્ષના ગાળે બે બાળકો કુદરતે મને આપ્યા.
હમ સો ટકા
એ આજે યશ એ હોથલને જ હું આપું છું.
બિલકુલ. પ્રવીણભાઈ, આપણે વાત એ કરવી છે, હોથલ તમે લાવ્યા અહીંયા, બરોબર? હવે આજે મારે દર્શકો સુધી એ પહોંચાડવું છે કે ઓથલની ઊંચાઈ કેટલી છે, ઓથલના શીંગની જાડાઈ એટલે કે આખો વ્યાસ કેટલો છે, પછી ઓથલનો શીંગથી માથાનો જે ભાગ હોય ટોપ કહીએ આપણે, ત્યાં સુધીની લંબાઈ કેટલી છે, ઓથલની લંબાઈ કેટલી છે અને પહોળાઈ કેટલી છે, એ વિશે મને વાત કરો.
હમ હોથલને જો લંબાઈની વાત કરીએ ને તો હોથલના જે સિંગ છે એની ગોળાઈ છે એ ચોવીસ ઇંચ છે, પરફેક્ટ ચોવીસ ઇંચ, એમાં એક પોઈન્ટ પણ કમ નથી.
બિલકુલ.
સિંગની લંબાઈ જો ગણીએ તો ટોચથી માંડી અને આંખ સુધી જે ટોપા છે ત્યાં સુધીની ઓગણચાલીસ ઇંચ, અને એની ટોટલ શરીરની જે લંબાઈ છે નાકથી માંડીને પૂંછડાના ભાગ સુધી એ સાડા દસ ફૂટ છે. ઊંચાઈમાં વાત કરીએ તો બરડાનો ભાગ આપણે માપીએ તો પાંચ પોઈન્ટ ત્રણ અને પાછળ ઠાઠાનો જે ભાગ છે એ પાંચ પોઈન્ટ છ. આગળ કરતાં પાછળ જાફરાબાદીનો નિયમ પણ એ છે પાછળથી ભેંસ ઊંચી હોવી જોઈએ.
ઓછી હોવી જોઈએ. હા,
દૂધની કેટેગરીમાં જો વાત કરીએ તો પહેલા વેતરમાં સાડા આઠ લીટર જેવું દૂધ એને આપ્યું હતું અને બીજા વેતરની અંદર એને સાડા દસ એક ટાઈમનું, અને આ વખતના ગાળામાં એને અઢાર મહિના દોવા દીધું છે.
એક ટાઈમનું કે બે ટાઈમ? બરોબર. હમ હમ
એટલે મારા ખ્યાલ મુજબ બહુ તો મને ફિક્સ આંકડો નથી, કારણ કે આપણે ઓથલ છે એ ખાવા માટે રાખીએ છીએ, એનો એમાંથી દૂધ ઉત્પાદન લઈને આપણું જીવન નથી હાલતું. તો મારા હિસાબ મુજબ અઢી લાખ રૂપિયાનું દૂધ એને આપ્યું અને આજે એને બીજા વેતરની પાડી છે એની પણ કિંમત ખૂબ ઉંચકાયેલી છે.
બરોબર.
એટલે એક વેતરમાં મારા ખ્યાલ મુજબ લગભગ મને ચાર લાખનો બેનિફિટ છે બીજા વેતરમાં.
બરોબર. પ્રવીણભાઈ, છેલ્લે આપણે એ વાત કરવી છે, એ તરફ જવું છે કે આવી સારી બ્રીડ લાઈન તમે અત્યારે બીજદાન કરાવીને તૈયાર કરો છો, જાફરાબાદી નસલને એક આમ ગણો તો બચાવવાનું કામ કરો છો. પણ વાત એ છે પ્રવીણભાઈ કે એ જે નસલો અત્યારે તૈયાર કરો છો, શું કહેશો કે એની ઓફરો કેવી આવી છે?
ઓફરની જો વાત કરવામાં આવે ને તો અત્યાર સુધીમાં ફર્સ્ટ ઓફર એ પાકડ પોઝિશનમાં હતી અને લગભગ મારા ખ્યાલથી પચીસ મહિનાની ઉંમર હતી. એ અરસાની અંદર સવા બે લાખમાં પરબ વાવડીથી બાવનભાઈ મેર એને આ ભેંસની એક પહેલી વખત ઓફર કરેલી અને ત્યારથી આપણા મગજમાં કંઈક આઈડિયા.
બરોબર.
અને આમ જોઈએ તો બાવનભાઈ મારા ગુરુ કે જેને આપણને હોથલ અને જાફરાબાદી વિશે આપણે વધારે
શું છે ઓથલ?
જેને કહેવાય ને કે આમ મગજની અંદર આપણે જે તાર હોય ને ઘૂમી ગયા એ બાવનભાઈના હિસાબે. ત્યાર પછી ફર્સ્ટ લેક્ટેશનની અંદર હતી અને સાત મહિના પ્રેગ્નન્ટ હતી ત્યારે પંજાબથી સાડા છ લાખની ઓફર આવેલી, એક વખત વાંકાનેરથી ઓફર આવેલી. બાકી નાની મોટી ઓફરો ઘણી બધી પશુપાલકો કરી ચૂક્યા છે, પણ એ ઠીક છે એ તો બધું. પણ ભવિષ્યની અંદર કદાચ હોથલને કોઈ એવી ભયંકર અને હેવી કિંમત અને ગુજરાતની અંદર જો કોઈ ઊંચામાં ઊંચી કિંમત થશે તો એ હોથલને થશે, જે કદાચ એ મીડિયાવાળાને પણ એની નોંધ લેવી પડશે.
બિલકુલ. પ્રવીણભાઈ, આપણે એ વાત કરવી છે, તમે ઓથલ લાવ્યા તો ખરા, ઓથલ પ્રખ્યાત કેમ થઈ, કઈ રીતે થઈ?
હમ પ્રખ્યાત થવાનો
દરેક પશુ પાસે દશે દરેક પશુપાલકો પાસે પશુ તો હોય જ છે, તમારી પાસે જેવી બ્રીડ છે એ અન્ય પાસે હશે એમ આપણે માનીએ, બરોબર હશે, બરોબર.
હા છે. ગુજરાતમાં ભેંસો વિયાતી બંધ નથી થઈ ગઈ.
પણ તમારી ઓથલ આજે મિલિયનોમાં એના વ્યૂ જાય છે, કઈ રીતે, શું છે?
ખાસ તો જો વાત કરીએ ને તો સોશિયલ મીડિયાનો પણ ખૂબ આભાર માનવો જોઈએ અને મારું પેજ છે પરવીન મકવાણા, એ પેજનો પણ હું ખૂબ આભાર માનું કે નવ હજાર આઠસો જેવા ફોલોવર હોવા છતાં મિલિયનમાં વ્યૂ જતા રહે. અને એનું મેઇન કારણ હોથલ, હોથલનું બોડી સ્ટ્રક્ચર, એની ઊંચાઈ, એની ઉંમર, એનું રૂપ અને ખાસ સોશિયલ મીડિયામાં જે હું કામ કરી રહ્યો છું જાફરાબાદી વિષય ઉપર, જાફરીને બચાવવાનું કામ, આ મુદ્દો વધારે કવર કરતો એવું મને લાગે છે. કારણ કે મારું એ ક્યારેય સેલિંગનું કામ નથી હોતું, હું કોઈ લાઈન બહારથી ભેંસ લાવીને વેચતો નથી. અન્ય પશુપાલકોને ખાલી એટલી જ માહિતી હું આપવા માગું છું કે તમે જાફરું ઘરે તૈયાર કરો, જાફરી ખરીદવાની નહીં, જાફરી બનાવવાની. તમારામાં તાકાત હોય એટલી કિંમતની જાફરી બનશે. ઘરે તમે બ્રીડિંગ કરો, બીજદાન કરાવો, આજુબાજુના વિસ્તારમાં સારા પાડા હોય તો એનાથી ભેંસોને ફેળવો અને ખૂબ સારા બચ્ચા તમારા ઘરે જન્મ લે. બસ મારો આ એક જ આશય છે.
આ અમારી સાથે મિત્ર પ્રવીણભાઈ હતા, આમ તો બહુ ટાઈમ થયા વાત ચાલતી હતી, પણ આજે હું કહી શકું કે મેં ખૂબ જ પશુઓ જોયા છે, પશુઓ પાલકો સાથે ખૂબ જ મેં મુલાકાત કરી છે પ્રવીણભાઈ, પણ તમારી ઓથલ ઓથલ છે. મારે આજે તમારી પાસે ત્રણસો કિલોમીટર કાપીને આવવું, સંજોગો ભેગા થવા, પણ આજે મેં જોઈ તમારી ભેંસ કંઈક અલગ છે. એનું કારણ છે કે પ્રવીણભાઈ, પશુપાલકો પાસે મૂડી છે, પશુઓની મૂડી છે, પણ અમુક વ્યક્તિને નથી ખબર પડતી. અને તમારે જેવો જો વ્યક્તિ જાગૃત કરે ને આ બધું, તો આજે ગુજરાતની અંદર નસલો ખૂબ પડી છે, ગીર ગાયોમાં ખૂબ નસલો પડી છે કે જે પચીસ પચીસ લાખ રૂપિયા, ત્રીસ લાખ રૂપિયામાં મગાય એવી મેં જોઈ છે.
હા,
આપણે પશુપાલકોને ટકોર પણ કરી છે કે ભાઈ આ પશુ છે, તમે જોજો તમારી રીતે, તો ભવિષ્ય તમારું ખૂબ આગળ હશે કંઈક, એવું મેં ઘણા પશુપાલકોને. પણ તમારી ભેંસ જોઈને મને ખૂબ આનંદ થયો કે કંઈક અલગ પશુ છે આજે.
હું એક વાત કરું ને તો મારા એક મિત્ર છે ગોંડલ અંદર, જિજ્ઞેશ રૈયાણી, લક્ષ્મી ગીર ગૌશાળા ગોંડલમાં, અને ખૂબ પ્રખ્યાત.
હા,
અને આમ તો મારી દ્રષ્ટિએ ગાયનો મારો વિષય નથી, પણ હું એના ગાયોનો બાદશાહ કહીશ બ્રીડિંગનો. એને મને ઓફર આપેલી છે કે પ્રવીણભાઈ મકવાણા જીવો ત્યાં સુધી તમને ચેલેન્જ, હોથલ હોથલ જ છે ને, હોથલ તમારેથી નહીં બને ક્યારેય. અને મારી પૂરેપૂરી મહેનત એ છે કે બીજી હોથલ આવીને એવી તૈયાર કરવી, સેમ ટુ સેમ. પણ એ તો સંજોગો કદાચ, પણ એની ચેલેન્જ મેં એક્સેપ્ટ કરી લી છે. જિજ્ઞેશ રૈયાણી ખૂબ સારો બ્રીડર છે, ખૂબ જ સારી ગાયો છે આજે એની પાસે ગુજરાતમાં. હું એને ખરેખર ગીર ગાયનો બાદશાહ કહીશ બ્રીડિંગનો.
પણ પ્રવીણભાઈ, આજે જાફરાબાદી નસલમાં તમને બાદશાહ કહેવા પડે. તમે આવું પશુ લઈને બેઠા છો, ઓથલ લઈને બેઠા છો. પ્રવીણ મકવાણા ઓથલના નામથી પ્રખ્યાત છે.
આવી ખરેખર આવા શબ્દો સાંભળવા મળે તો કોને ન ગમે? ખૂબ સારું લાગે આવું સાંભળવું પણ ખૂબ સારું લાગે. પણ એવું નથી, પણ કંઈક ને કંઈક પશુપાલકો, હું એવું માનું છું, જાગૃતતા નથી. બીજી વસ્તુ ખાસ પશુપાલકોને આજે હું એક જ સંદેશો દેવા માંગુ છું કે જે તે ગામડાની અંદર વેપારીઓ, દલાલો એ એમના વ્યવસાય માટે પૂરા પ્રયત્નો કરશે સેલિંગ કરવા માટેના, પણ પશુપાલકો ખરેખર ભવિષ્યની અંદર જો જાફરી બચાવી હોય ને તો પૈસાની ઓફરો સ્વીકારશો નહીં, જેમ મેં નથી સ્વીકારીને એવી રીતે. અને જાફરી એક સમય એવો આવશે કદાચ સામાન્ય પશુ પાંચ લાખ રૂપિયામાં લોકો લેવા તૈયાર હશે. લોકો પાસે પૈસા હશે પણ જાફરી નહીં હોય કોઈ પાસે.
વસ્તુ નહીં હોય. આ આ મારા મિત્ર પ્રવીણભાઈ હતા. આમ તો ખૂબ જ દેશની અંદર ઘણી જગ્યાએ એનું નામ સંભળાય છે, સોશિયલ મીડિયા દ્વારા નામ સંભળાય છે અને એ પ્રવીણ મકવાણાનું નામ આજે ઓથલથી છે. આજે આપણે ઓથલ વિશે વાત કરી. ખૂબ જ ગુજરાતની અંદર અનોખું આ ઘરેણું કહેવાય ગુજરાતનું ઓથલ છે, હું કહી શકું કે અનોખું ગુજરાતનું ઘરેણું કહેવાય, બ્લેક ગોલ્ડ કહેવાય.
બ્લેક ગોલ્ડ.
ખૂબ જ દરેક પશુપાલકો સુધી મારે સંદેશો પહોંચાડવો છે સોશિયલ મીડિયા દ્વારા કે તમામ પશુપાલકો આવી ઓથલની પણ ઓથલથી પણ આગળ પ્રવીણભાઈ વધે, જાફરાબાદી નસલ બચાવે.
હું તો એવું ઈચ્છું અભિષેકભાઈ કે ગુજરાતના દરેક પશુપાલકો પાસે એક એક હોથલો હોય અને ત્યારે જ આપણે આગળ આવી શકશું.
એટલે આ પ્રવીણભાઈ ખૂબ જ મહેનત કરી રહ્યા છે, બ્રીડિંગ લાઇનમાં પણ ખૂબ જ મહેનત કરી રહ્યા છે, કંઈક અનોખું છે. પણ વધુ એક પશુપાલકો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપો મને રજા.